નમસ્કાર મિત્રો, JETPUR UPDATEમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે જેતપુર શહેરના જુનાગઢ રોડ ઉપર આવેલું જે જાણીતું નામ છે દિલીપભાઈ ઘૂઘરાવાળા, તેમની શોપ છે, ત્યાં આપણે હાજર છીએ. અને અહીંયા કારણે છે કે પ્રખ્યાત સિંગર કે જે ગુજરાતમાં તહલકો મચાવ્યો છે, તેમનું ગીત છે માટલા ઉપર માટલી, તેવા દેવ પગલી, તે સારેગામા જે મ્યુઝિક કંપની છે તેના એક મ્યુઝિક આલ્બમ માટે અત્યારે તેઓ સાસણ જઈ રહ્યા છે, તેના એક ગીત માટેના શૂટિંગ માટે. તો આપણે સીધી તેમની મુલાકાત લેશું. અહીંયા જેતપુરની આપણી મુલાકાતે તેઓ આવ્યા છે અને અહીંથી પસાર થતા હતા, તો અમારા એક મિત્ર છે યુવરાજભાઈ, તેમને એમની મુલાકાત કરાવી છે. તો હું સીધી આપણે દેવ પગલીના નામથી પ્રખ્યાત છે સિંગર, સારેગામા કંપનીના અત્યારે મ્યુઝિક માટે જાય છે, તો તેની સાથે સીધી આપણે વાત કરીએ. આ છે તે યુવરાજભાઈ છે, સાથે દેવ પગલી અને તેમની આખી ટીમ છે અત્યારે અહીંયા. અને જેતપુરની મુલાકાતે અહીંથી પસાર થતા હતા, તો નાસ્તા માટે તેઓ 2 મિનિટનો એક વિરામ લીધો છે, રોકાણ કર્યું છે. તો આપણે ડાયરેક્ટ તેમની સાથે વાત કરી છે. હવે તમને હું દેવ પગલી નામથી બોલાવતા મને આમ થોડો સંકોચ થાય છે, છતાં કહું છું કે JETPUR UPDATEમાં આપનું સ્વાગત છે.
Thank you.
હવે અહીંથી તમે ક્યાં કામ માટે નીકળ્યા છો પહેલા તો એમ?
એકચ્યુઅલી અમારું સારેગામા કંપનીમાં ગીત આવી રહ્યું છે.
હા,
હમણાં શેતાની ખોપડા આવ્યું, બીજું બની રહ્યું છે. તો અમારું શૂટિંગ અત્યારે જૂનાગઢમાં થઈ રહ્યું છે. એની તૈયારી માટે 2 દાડી શૂટ છે. અને આદિ અમારા મ્યુઝિક ડિરેક્ટર, અમારા પાજી ડિરેક્ટર સાહેબ, અમારા ડીઓપી દાદા હિરેનભાઈ ચિત્રોડા અને યુવરાજભાઈ, અમે બધા મિત્રો અત્યારે જઈ રહ્યા છે. પણ સૌરાષ્ટ્રમાં એન્ટ્રી કરી જેતપુર આવે ને દિલીપભાઈ ઘૂઘરા ના ખાઈએ તો મૂડ આપણા ના આવે. એટલે મારું સૌરાષ્ટ્રનું બે વસ્તુ ફેવરેટ છે, એક ઘૂઘરા અને ભૂંગળા બટાકા. આ ખાવા જ જોઈએ. એમાં દિલીપભાઈના ઘૂઘરા હોય એટલે મોટું આવેલું છે મારું. હું તીખું ખાતો નથી છેલ્લા અઠવાડિયાથી, પણ મુહૂર્ત અહીંયાથી કરી દીધું, મજા આવી ગઈ. એટલે અમારો સફળ સફર થઈ.
એટલે સિંગરો મોટા ભાગે ધ્યાન રાખતા હોય કે તળેલું તે હજુ ખાવા, છતાં પણ આપે એમ.
કહેવાય ને કે ધ્યાન રાખવું જરૂરી છે, પણ હું એમ માનું છું કે પેટને જે ગમે ખાઈ લેવાનો, જીભને ગમે લે એનો ચટકો લઈ લેવાનો અને મજા છે એની.
એની જ મજા છે.
યસ.
અત્યારે એટલે આપણે ગીરના લોકેશનમાં જતા હતા.
હા, આ ગીત આવી રહ્યું છે અને ખૂબ સરસ ગીત છે. ગીતનું શૂટિંગ અમારું આખું બહુ જાંબુસર ગામ ખરું ને, ત્યાં સીડી બાદશાહના લોકો જે છે એમને લઈને કરવાનું. બહુ ભારે ગીત કરી રહ્યા છે. જોઈએ ભગવાન મહાદેવ ક્યાં લઈ જાય છે, કેટલે પહોંચાડે છે, કેવું ચાલે છે એ ખબર નથી, પણ સરસ બનાવવાનો ટ્રાય આપ્યો છે. જે ગુજરાત જનતાએ મને પ્રેમ આપ્યો છે, ભારતવાસીઓએ, કે માટલા ઉપર માટલું કહો કે ચાંદવાળા મુખડા કહો, આબરૂનો સવાલ કે બધા ગીતો જે મારા 100 200 200 મિલિયન પહોંચાડ્યા છે. તો બસ આ સારેગામા ચેનલમાં અમારું પણ આ બીજું સોંગ મારું આવી રહ્યું છે, શૂટ થઈ રહ્યું છે, તો બસ વધાવી લેજો ચાહકોને. અને જેતપુરવાસીઓને પણ એટલું જ કહું છું કે જે પ્રેમ આપ્યો છે એવો ને એવો પ્રેમ સદાય આપતા રહેજો. દેવ પગલી તમારો છે ને ઓલવેઝ તમારો રહેશે.
એક આપણું જે પ્રસિદ્ધ ગીત છે માટલા પર માટલી, થોડુંક થઈ જાય એમ.
બે સંભળાઈ દો. અરે ચાંદ વાલા મુખડા લેકે ના ચલો બજાર મેં, મેકઅપ વાલા મુખડા લેકે ના ચલો બજાર મેં, એક પાગલ પ્રેમી હો ગયા કાયલ તેરે પ્યાર મેં. રે માટલા ઉપર માટલું ને માટલામાં પોણી, ઢગલો પ્રેમ કરી સોય નહીં ભણે રોણે રોણે.
તો જોયું, આ હતા પ્રસિદ્ધ સિંગર જેણે ગુજરાતનું નામ રોશન કર્યું છે. સારેગામા કંપનીમાં અત્યારે તેમનો કોન્ટ્રાક્ટ છે. એક સફળ ગીત બાજુ બીજા સફળ ગીત તેમનું થવા જઈ રહ્યું છે અને તેના શૂટિંગ માટે તેઓ એટલે કે આપણે જુનાગઢના આખા ગીર, જાંબુસર ને તે બાજુના તેઓ મુલાકાત લેવા જઈ રહ્યા છે. અને અત્યારે તેઓ જેતપુરથી પસાર થતા, રાજકોટથી નીકળ્યા અને જેતપુરથી પસાર થતા હતા તો યુવરાજભાઈ ઉદડે તેમના આમંત્રણને માન આપીને અને અત્યારે તેઓ સ્વાદના આમ તો ચસ્કો લાગ્યો છે, તેમને મોઢું આવી ગયું અને સિંગર છે છતાં પણ તેમને દિલીપભાઈ ઘૂઘરાવાળાનો ચસ્કો લાગ્યો અને તેઓ અત્યારે જેતપુરમાં એક નાનકડો વિરામ લઈ અને તે દિલીપભાઈના ઘૂઘરાનો સ્વાદ ચાખી અને પેટને હાથ ફેરવીને જાય છે જેતપુરવાસીઓ.
જેતપુરમાં આવો ને દિલીપભાઈના ઘૂઘરા ના ખાઓ એટલે કાંઈ નહીં.
તો જોયું, અત્યારે પ્રસિદ્ધ આ સિંગર છે દેવ પગલી દિલીપભાઈ ઘૂઘરાના મોઢે મૂકીને વખાણ કરી રહ્યા છે. તો મિત્રો, દેવભાઈનું જે માટલા ઉપર માટલીનું સિંગર જે ગીત છે, તેઓ સિંગર છે, તેનું ગીત જેવું રીતે અત્યારે લાખો વ્યુઅર્સ સુધી પહોંચ્યું તેવું આ સારેગામાના નવા શૂટિંગ માટે તેઓ સંગીત ગીત માટે જાય છે અને તે કરોડો દર્શકો સુધી પહોંચે અને લોકો તેમને લાઇક કરે, સબસ્ક્રાઈબ કરે તેવી અમે જેતપુર અપડેટ તરફથી અમારા દર્શક મિત્રોને અને અન્ય જે દર્શક મિત્રો આ જોશે તેને પણ વિનંતી કરીએ છીએ. હિતેશ રાઠોડ, JETPUR UPDATE, Jetpur.